આગામી જૂન મહિનામાં મુસ્લિમોનો પવિત્ર હજ મહિનો આવી રહ્યો છે, જેના ભાગરૂપે સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલ ખાતે સુરત તેમજ સુરત જિલ્લાના હજ પર જનારા માટે વેક્સિનની સુવિધા સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવી હતી, જેમાં સુરત તેમજ સુરત જિલ્લાના 1120 હાજીઓએ આ વેક્સિનનો લાભ લીધો હતો. સિવિલ હોસ્પિટલ ખાતે આ વેક્સિન કામગીરીમાં જાહિરભાઈ હકીમજી, જાવેદભાઈ ગેનગેન, સુરત મહાનગરપાલિકાના રિટાયર્ડ કર્મચારી SR Khan, હજ કમિટીના સભ્ય અકરમભાઈ શાહ તેમજ જાવીદભાઈ કડીવાલા અને સિવિલ હોસ્પિટલના ડોક્ટર તેમજ કર્મચારીઓએ હાજીઓની આ કામગીરી માટે સારી સેવા બજાવી હતી.
અમારું આયોજન એ રીતના કરેલું છે કે અમે આ 6, 8, 9 અને 10 એમ 4 દિવસનું આયોજન કરેલું. 4 દિવસમાં ટોટલ અમે રોજ 326 હાજી સાહેબને અહીંયા બોલાવતા હતા.
તો કેટલા, શું શું આપવામાં આવતું હતું એ લોકોને રસી કેવી રીતના?
એ લોકોને અહીંયા રસી જે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ અનુસાર ડેલી જે હાજી આવતા હતા એ લોકોને અમે અહીંયા બેસવાની પણ વ્યવસ્થિત વ્યવસ્થા કરેલી છે અને ત્યાર પછી અહીંયા અમે બુકલેટ આપીને સ્ટેપ બાય સ્ટેપ ટેબલ અહીંયા ગોઠવેલા છે. ત્યાર પછી અમે ડૉક્ટર સાહેબ પાસેથી એ લોકોને ત્યાં મોકલી અને રસી આપી અને બુકલેટ અમે ફાઇનલ આપીને એ લોકોને અહીંયાથી મોકલતા હતા. અને હાજીઓ પણ સબરથી અને વ્યવસ્થિત અહીંયા એ લોકો પણ આયોજનમાં અમારા સહભાગી થતા હતા. અને સિવિલ હોસ્પિટલનો જે સ્ટાફ છે, આરએમઓ સાહેબ અને અહીંયા જે ટીકા આપવાવાળી જે ટીમ છે, ડૉક્ટર સાહેબ છે, ખરેખર અમને ઘણો સારો પ્રતિસાદ આપેલો છે અને બહુ વ્યવસ્થિત અને સારી રીતે અમારું આયોજન અહીંયા થઈ રહેલું છે. અને આજે છેલ્લો દિવસ છે અને આજે 12:30 સુધી આ આયોજન છે.
હાજીઓ માટે સંદેશ શું રહેશે?
હા, હાજીઓ માટે સંદેશ એ કહીએ છીએ કે ખરેખર હાજીઓ અહીંયા સબર કરે છે અને આ જે રીતના તમે અહીંયા સબરથી અમારો સાથ સહકાર આપ્યો, હવે હજુ તમારી સાથે એરપોર્ટ પર જવાનું છે અને લાખોની ભીડમાં, 35 લાખની ભીડમાં તમારે જવાનું છે, તો ત્યાં પણ તમે સબરથી અને વ્યવસ્થિત રીતે પોતાની જાતને સાચવી અને ત્યાંથી તમારે રિટર્ન થવાનું છે.
મારું નામ ઝહીર હકીમજી, ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ કમિટી, ગવર્મેન્ટ ઓફ ગુજરાત. છેલ્લા 4 દિવસથી સુરત ડિસ્ટ્રિક્ટના હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલી રહ્યો છે અને કવર વાઇઝ અમે 6 તારીખ, 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ એવી રીતના કવર વાઇઝ ડિસ્પ્યુટ કરીને હાજીઓને વેક્સિનેશન આપવામાં આવે છે અને દરરોજ 300થી 350 જેટલા હાજીઓને વેક્સિન આપવામાં આવે છે. અને આ વખતે સુરત જિલ્લામાંથી કરીબન 1150 જેટલા હાજી હજ યાત્રાએ જવાના છે અને સુરત સિવિલના ડૉક્ટરની ટીમ, આરએમઓ સાહેબ તેમજ અમારા એફથી બધા સાથે સંકલન મળીને ખૂબ સારી રીતે અહીંયા આજે લાસ્ટ દિવસે હાજીઓનો વેક્સિનેશન કેમ્પ પૂરો થવાનો છે અને ખૂબ સારો પ્રતિસાદ અમને સુરત સિવિલ હોસ્પિટલ તરફથી મળ્યો છે.
અત્યાર સુધી 1050 જેટલા હાજીઓને વેક્સિનેશન આપવામાં આવ્યું છે અને 100 જેટલા હાજી અત્યારે વેટિંગમાં બેસેલા છે. એ લોકોને પણ વેક્સિનેશન આપીને આજે આ કેમ્પ અહીંયા સંપૂર્ણ રીતે પૂર્ણ થશે.
મારું નામ SR Khan, હું આસિસ્ટન્ટ ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ કમિટી, સુરત. છેલ્લા 3 વર્ષથી અહીંયા અમે વેક્સિનેશનની કામગીરી કરતા હોઈએ છીએ. ભારત સરકારના આરોગ્ય મંત્રાલયની ગાઈડલાઇન અને સાઉદી મંત્રાલયના હેલ્થ મંત્રાલયની ગાઈડલાઇન મુજબ સાઉદી અરેબિયામાં જનાર તમામ હાજીઓ માટે મેનિન્જાઇટિસ રસી અને પોલિયોની રસી અને 70 વર્ષની ઉપરના જે હાજી હોય એને માટે ઇન્ફ્લુએન્ઝા એનજી રસી મૂકવામાં આવે છે. તે મુજબ ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી ફાળવવામાં આવેલ વેક્સિન અને બુક પર વેક્સિન આપી 1150 જેટલા હાજીઓ માટે સોમવારથી શુક્રવાર સુધીમાં 1150 જેટલા હાજીઓને વેક્સિન આપવાની કાર્યવાહી ચાલુ છે અને હાલ તુરંત 1050 જેટલા હાજીઓનું કામગીરી પૂર્ણ થયેલ છે અને તમામ હાજીઓ સંપૂર્ણ રીતે સહકાર પણ આપે છે અને સારી રીતે. અને અત્રેના મેડિકલ ઓફિસરશ્રીએ હાજીઓ માટે વિશેષ વ્યવસ્થા એ કરી છે કે અલાયદો સ્ટાફ ફાળવી અને હાજીઓ પણ હેરાન ન થાય અને સ્મૂથલી આ કામગીરી થાય તે માટે doctor, medical officer, vaccination staff, nursing staff, case માટેના માણસો બધી વ્યવસ્થિત કરે છે અને દરરોજ શાંતિથી કાર્યવાહી પૂર્ણ થાય છે. અમારે તમામ હાજીઓને મેસેજ છે, આ હજની જે બુક આપવામાં આવી છે હાજીઓ માટે, એમણે સાઉદી અરેબિયા જિદ્દા એરપોર્ટ પર લેન્ડિંગ કરે ત્યાં સુધી એને સાચવવાની છે. એની એ બી એક બીજો એક પાસપોર્ટ તરીકેનું જ છે. અને બીજી એક તમામ હાજીઓને અપીલ કરું છું, ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી દર વર્ષે રાખવામાં આવતી ટ્રેનિંગ તે મુજબ આ વર્ષે 12મી તારીખે, 12મી મે 2024ને રવિવારના રોજ દિવાળી બાગ કોમ્યુનિટી હોલ ખાતે તાલીમનું આયોજન સવારે 10થી 6 દરમિયાન કરવામાં આવેલ છે. તેમાં તમામ હાજીઓએ અચૂક હાજર રહેવા જણાવવામાં આવે છે.